મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે કુદરતે આપણને એક નહીં પણ બે આંખો શા માટે આપી છે? કારણ કે એક આંખ વડે આપણે જોઈ શકીએ માત્ર એકસો પચાસ અંશ વિસ્તાર, પણ બે આંખો સાથે આ વિસ્તાર વધી જાય છે લગભગ એકસો એંશી અંશ સુધી. જાણે દુનિયા આપણા માટે વધુ પહોળી થઈ જાય છે, વધુ વિશાળ બની જાય છે. અને બસ એટલું જ નહીં, બંને આંખો વચ્ચેના થોડા સેન્ટીમીટરના અંતરને કારણે દરેક આંખ જુએ છે એક થોડું અલગ દ્રશ્ય. હવે કલ્પના કરો, બે અલગ અલગ દ્રશ્યો, પણ આપણું મગજ આ બંનેને જોડીને આપે છે આપણને એક જ ચિત્ર. એવું ચિત્ર જે વધુ જીવંત છે, વધુ સ્પષ્ટ છે. એટલે જ મિત્રો, આપણે જાણી શકીએ છીએ કે કઈ વસ્તુ કેટલી નજીક છે, કઈ દૂર. અને હા, બે આંખોથી જ આપણે અનુભવી શકીએ છીએ ઊંડાઈ, ડેપ્થ. આમ બે આંખો વડે જ આપણું દ્રશ્ય બને છે ત્રિપરિમાણમાં, લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ સાથે. તેથી જ દુનિયા આપણને લાગે છે સાચે જ જીવંત.